આજે આપણે ભજીયા બનાવીશું તેના માટે છે તેને આપણે ઝીણી ઝીણી કટકી કરી લઈશું અને આપણે આદુ છે તેને આપણે ખમણી લઈશું હવે આપણે ધાણા છે તેને પણ આપણે સમારી લઈશું હવે આપણે ભજીયા બનાવવા માટે આદુ છે તે ખમણી લીધું છે લીંબુનો રસ કાઢી લીધો છે લસણ છે તે ખાંડીને તૈયાર કરી નાખ્યું છે મરસા છે જેના

આદું નાખીશું હમણેલું મરસાની કડકી નાખીશું ધાણા નાખીશું લીંબુનો રસ નાખીશું મીઠું નાખીશું હવે આપણે બધો લોટ ને મસાલો બધો મિક્સ કરી દઈશું આ રીતે હવે હવે લોટ છે છે તે એકદમ સરસ મિક્સ થઈ ગયો આપણે તેમાં પાણી નાખી અને લોટ છે તે ડોઈ લઈશું આ રીતે આપણે પાણી નાખતા જઈશું અને દોડતા જઈશું હવે આપણો લોટ છે તે એકદમ સરસ ડોવાઈને તૈયાર થઈ ગયો છે આવો લોટ તમારે રાખવાનું છે હવે આપણે ભજિયા તળવા માટે તેલ છે તે ગરમ કરવા મૂક્યું છે હવે આપણે તેલ છે તે ગરમ થવા દઈશું હવે આપણું તેલ છે તે ગરમ થઈ ગયું છે હવે આપણે ભજિયા તળી લઈશું હવે આપણે આ રીતે ભજિયા છે તે પાડી લેશું આ રીતે હવે આપણે ભજિયા છે તેને આ રીતે ફેરવતા જવાના છે હવે આપણા ભજીયા છે તે એકદમ સરસ તળાઈ ગયા છે હવે આપણે તેને કાઢી દઈશું આ રીતે હવે આપણા ભજીયા છે તે એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયા છે અને અમારો આ વિડીયો ગમે તો મારી જે કે કુકિંગ્સ એન્ડ હેન્ડવર્ક ચેનલને લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરો